હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું રાજગરાનો શીરો. તો રાજગરાનો શીરો ખૂબ જ એવો ઝડપથી ફટાફટ બની જતો હોય છે અને માત્ર બે ચમચી ઘીમાં જુઓ આવો લસ લસ તો બનતો હોય છે. અને રાજગરો કેલ્શિયમથી ભરપૂર છે, તો નાના બાળકોથી માંડીને મોટા સુધી દરેકે રાજગરો ખાવો જ જોઈએ. તો રાજગરાનો શીરો બનાવવા મેં અહીંયા રાજગરાનો લોટ લીધો છે. આ એક વાટકી રાજગરાનો લોટ છે. તો જેટલો લોટ છે તેનાથી અડધી આપણે અહીંયા ખાંડ લેવાની છે. તો આ ખાંડ નથી, પીળી સાકર છે. તમે અહીંયા સાકર એટલે કે સફેદ સાકર પણ લઈ શકો છો અને ખાંડ પણ લઈ શકો છો અને ગોળ પણ. અને જેટલી ખાંડ લીધી હોય તેનાથી અડધું ઘી અને તેનાથી ડબલ આપણે પાણી લેવાનું. તો સિમ્પલ માપ છે શીરો બનાવવા માટે. જેટલો આપણે રાજગરાનો લોટ લીધો હોય તેનાથી અડધી ખાંડ લેવાની, તેનાથી અડધું ઘી લેવાનું અને તેનાથી ડબલ પાણી લેવાનું. તો અહીંયા મેં રાજગરાનો શીરો બનાવવા માટે જેટલું આપણને માપ જોઈએ તે પ્રમાણે જ લીધું છે. તો ડ્રાયફ્રૂટ્સ તમને ગમતા તમે લઈ શકો છો. તો રાજગરાનો લોટ હોય તેનાથી અડધી ખાંડ, તેનાથી અડધું ઘી અને તેનાથી ડબલ પાણી. તો મેં અહીંયા પાણી અને દૂધ બે લીધું છે. તમે એકલા દૂધમાં પણ લોટ શીરો બનાવી શકો છો. તો હવે આપણે અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી સરસ એવું ઉકળતું રાખવાનું છે શીરો બનાવવા આપણે. અને તેમાં આપણે સાકર કે ગોળ કે ખાંડ જે કંઈ વાપરતા હોય તે આપણે ઉમેરી દેવાનું, જેથી ઓગળી જાય. તો અહીંયા એટલું સરસ જાડું વાસણ લેવાનું અને તેમાં આપણે બે ચમચી ઘી ઉમેરી દેવાનું. અને તમે જોઈ શકો છો કે જે સ્પૂનથી મેં નાખ્યું તેમાં ઘી થોડુંક એવું ચોંટી રહ્યું છે, તે આપણે પાછળથી વાપરીશું. તો લોટ અહીંયા આપણે થોડો થોડો કરતા જઈને નાખવાનું અને ઘી સરસ એવું ગરમ રાખવાનું. તો જુઓ, મેં પહેલાં થોડો લોટ નાખ્યો અને પછી બીજી વાર લોટ નાખ્યો અને આવી રીતે સરસ મિક્સ કરતા જવાનું. તો રાજગરાનો શીરો બનાવવા એકદમ સરસ મજાની આ સહેલી રીત છે કે ઘી બહુ જ વધારે પડતું લસલસતું બધાના શીરામાં થતું હોય છે, પણ આજે હું તમને એકદમ સરસ માપનું ઘી થઈ રહે એવી રીતે રીત બતાવીશ. તો જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું તેમ તેમ જુઓ ઘી સરસ એવું લોટમાં ભેળાઈ રહ્યું છે, એટલે કે મિક્સ થઈ રહ્યું છે અને આપણો લોટ સરસ એવો ઘીમાં શેકાઈ રહ્યો છે. તો તમને એવું લાગતું હશે જોતા કે અહીંયા તો ઘી બિલકુલ દેખાતું નથી અને લોટ કોરો કોરો શેકાઈ રહ્યો છે, પણ તમે જોઈ શકો છો કે ઘી સોક કરીને લોટ એવો સરસ દાણાદાર થઈ રહ્યો છે, દાણા દાણાવાળો દેખાઈ રહ્યો છે. તો ધીરે ધીરે શેકતા જશો તો આવી સરસ સુગંધ આવવા લાગશે લોટમાંથી. તો તમને સમજાઈ જશે કે લોટ આપણો સરસ શેકાઈ ગયો. તો લોટ બિલકુલ કાચો નથી રાખવાનો, આવો સરસ બ્રાઉન કલરનો થાય ને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ સરસ એવો બ્રાઉન થઈ ગયો છે અને સુગંધ સરસ આવી રહી છે, ધુમાડો પણ સરસ લોટમાંથી નીકળી રહ્યો છે. તો હવે જે ઉકળતું પાણી હતું સરસ એવું ગરમ, જો હું તમને બતાવું તે સરસ ઉકળી ગયું છે. તેમાં મેં આવી રીતે સાકર નાખી દીધી હતી પીળી અને દૂધ પણ ઉમેરી દીધું દીધું હતું. તો તે હવે અહીંયા મિક્સ કરીને આપણે ઉમેરવાનું. તો રાજગરાનો શીરો બનાવવા માટે સૌ કોઈને એક જ સમસ્યા હોય છે કે જ્યારે શીરામાં પાણી નાખવામાં આવે ત્યારે ગઠ્ઠા થઈ જતા હોય છે, ગાંઠો પડી જતી હોય છે. પણ જો હું તમને બતાવું, ધીરે ધીરે નાખવાનું, થોડું પાણી નાખવાનું ઉકળતું ગરમ અને આવી રીતે ગાંઠો ભાંગતા જવાનું, મિક્સ કરતા જવાનું, થોડું નાખવાનું, મિક્સ કરતા જવાનું. તો આવું કર આવું કરશો તો તમારા શીરામાં બિલકુલ પણ ગાંઠો નહીં પડે અને તમારો શીરો સરસ એવો લીસતો લીસતો બનશે. તમે જોઈ શકો છો, મેં પહેલાં થોડું થોડું ઉમેરતા જ જઉં છું અને સરસ રીતે ગાંઠોને ભાંગતી જ જઉં છું. તો તમે પણ આવું જ કરજો. તો જે આવી ગાંઠો બધી જ ભાંગી જાય ને તો પછી આપણે એક સામટું બધું જ પાણી ઉમેરી દેવાનું. તો આટલા માપથી આપણો શીરો એકદમ સરસ બની જશે. પણ જો તમે થોડો ઢીલો ઢીલો એવો શીરો વધારે પડતો ખાવા માંગતા હો તો તમારે અહીંયા પાણીનું માપ થોડું એવું વધારી દેવાનું. પણ તમે જો આટલા માપથી શીરો બનાવશો ને તો તમારો શીરો એકદમ સરસ પરફેક્ટ બનશે, યોગ્ય બનશે. તો જુઓ, આવી રીતે આપણે ગાંઠોને ભાંગતા જવાનું અને સરસ મિક્સ કરતા જવાનું છે. તો આ શીરો બહુ જ ફટાફટ બની જતો હોય છે અને એકદમ ઓછા ઘીમાં બનતો હોય છે. તો સોજીના શીરામાં કે પછી ઘઉંના લોટના શીરામાં બહુ જ ઘી વપરાતું હોય છે. આપણે વધારે પડતું ઘી લેવું પડતું હોય છે. જેટલો લોટ હોય તેટલું આપણે ઘી લેવું પડે, જેટલું સોજી હોય તેટલું આપણે ઘી લેવું પડે. પણ રાજગરામાં એવું નથી હોતું. રાજગરો જ્યારે પણ આપણે શીરો બનાવીએ રાજગરાનો, તો તેમાં એકદમ ઓછા ઘીમાં પણ જો આવો સરસ રાજગરાનો શીરો બની જતો હોય છે. તો રાજગરાનો શીરો આવી રીતે બની જાય તો કેવી રીતે ખબર પડે? તો આવી રીતે એની જાતે ઉખડી જાય. તો આવી રીતે ઉખડી જાય ને ચમચો હલાવતા, ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના. તો તમને ગમતા તમે ડ્રાયફ્રૂટ્સ બધા ઉમેરી શકો છો અને તમે એમને એમ પણ ખાશો ને ડ્રાયફ્રૂટ્સ વગર પણ, તો પણ આ શીરાને ખાવાની મજા જ કંઈ અલગ આવતી હોય છે. તો જુઓ, સરસ એવું મિક્સ કરતા જઈએ ને તો એકદમ એની સાથે જ લોટ આપણી સાથે શીરો ચમચા સાથે ઉપડી આવે. તો બસ આપણો શીરો બની ગયો છે. તો જુઓ, ગણતરીની મિનિટોમાં કેટલો સરસ શીરો બની ગયો. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે પેલા સ્પૂનમાં થોડું ઘી લાગી રહ્યું હતું ને તે જ મેં ઉપર ઉમેર્યું છે, તેનાથી વધારાનું ઘી નથી ઉમેર્યું. તો આવું કરવાથી આપણા શીરામાં શાઇનિંગ આવશે. તો તમે કોઈ પણ મીઠાઈ બનાવો તો આપણે કેવું ગાજરના હલવામાં પણ ઉપરથી થોડું એવું ઘી નાખીએ છીએ તો કેવું શાઇનિંગ આવે. તો શાઇનિંગ માટે મેં અહીંયા લાસ્ટમાં જે સ્પૂનમાં ઘી લાગી રહ્યું હતું ને તે જ ઉમેર્યું છે. તો જુઓ, માત્ર બે ચમચી ઘીમાં કેવો સરસ આપણો શીરો બની ગયો છે. તો તમને અહીંયા ઘી હમણાં ઓછું દેખાતું હશે, પણ રાજગરાનો શીરો તમે જેવો પ્લેટિંગ કરશો એટલે કે પ્લેટમાં કરશો, કાં તો થોડો એવો ઠંડો થશે ને તો એની જાતે ઘી બહાર આવશે. જો હું તમને બતાવીશ તો તમને ખબર પડશે. તો જુઓ, હું સર્વ કરી રહી છું, તમે જોઈ રહ્યા છો ને કે ઘી બહાર આવી રહ્યું છે. તો તમે પણ બનાવશો ને તો માત્ર બે ચમચી ઘીમાં તમે શીરો બનાવશો તો પણ આવો સરસ લસ લસતો બનશે. તો બધાને કેવું પ્લેટમાં બહાર ઘી આવતી આવી જતું હોય છે, આપણે એવું નહીં થાય. તો જો આપણો શીરો બનીને તૈયાર છે અને આવું થોડું એવું મેં ડેકોરેશન કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ શી બે ચમચી ઘીમાં શીરો બનાવવાની રેસીપી પસંદ પડી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.